ગુજરાતની સ્ટાર્ટઅપ કંપનીએ મેળવ્યું સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ફંડિંગ. 2 વર્ષમાં 300 સુપર માર્ટ અને 10,000 નાની કરિયાણાની દુકાનોનો લક્ષ્યાંક. અમદાવાદની સ્ટાર્ટઅપ કંપની ફ્રેન્ડી ગુજરાતથી શરૂ કરીને ભારતના નાના શહેરોમાં ફ્રેન્ચાઇઝ સુપર માર્ટ નેટવર્ક બનાવી રહી છે. તેણે હાલમાં જ અગ્રણી લોકલ વેન્ચર કેપિટલ ફર્મો અને આંતરરાષ્ટ્રીય નિવેશકોથી 16 કરોડની ફંડિંગ મળી છે, જેમાં તેની કુલ ફંડિંગ 40 કરોડે પહોંચી ગઈ છે. આથી હવે ફ્રેન્ડી શહેરના ટોપ સ્ટાર્ટઅપમાં સામેલ થઈ ગઈ છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
મારું નામ હર્ષદ જોશી છે. હું ફ્રેન્ડીમાં ચીફ ઓફ ઓપરેશન તરીકે અને કો ફાઉન્ડર તરીકે જોડાયેલો છું. હાલ અમે ગુજરાતની અંદર ફ્રેન્ડી માર્ટ જે છે, નાના ગામડાઓ સુધી જે નાના કરિયાણાના સ્ટોરને આપણે કઈ રીતે જોડી શકીએ અને રૂરલ ઇન્ડિયામાં રહેતા બહેનોને, જે સક્ષમ બહેનો છે કે કાબિલ બેટીઓ છે, એને આપણે કઈ રીતે જોડી શકીએ, એ આશયથી આ કંપનીની આપણે શરૂઆત કરી હતી. હાલ અમારો જે પ્રોજેક્ટ, જો અમારો પ્લાન છે કે આવનાર સમયમાં 2 વર્ષની અંદર દરેક તાલુકાની અંદર એક ફ્રેન્ડી માર્ટ આપણે ખોલવા માંગી રહ્યા છીએ અને ગુજરાતના તમામ તાલુકાઓમાં 252 તાલુકાઓ છે, એમાં આવનારા 2 વર્ષની અંદર અમારા 300 ફ્રેન્ડી માર્ટ ખોલવાનો અમારો આશય છે. આ ફ્રેન્ડી માર્ટ સાથે અમે લગભગ 15થી 20 હજાર નાની નાની જે કરિયાણાની દુકાનો છે એને અમે જોડીશું અને એ લોકોને ટેકનોલોજી જે છે અમારી, એ ટેકનોલોજીનો અમે સહયોગ આપીશું. એનાથી એ એમના સ્ટોર્સને ડિજિટલ બનાવી શકશે, એમનું જે ખરીદીની શક્તિ છે, ખરીદીની ક્ષમતા છે એ વધશે અને એનાથી એમનું જે માર્જિન છે અને કસ્ટમર સર્વિસ છે એ પણ એનાથી. એની પોતાની લગભગ 150 પ્રોડક્ટ છે અને અમે એ પ્રોડક્ટમાં સારામાં સારી ક્વોલિટી એક વ્યાજબી ભાવથી અમે કસ્ટમર સુધી પહોંચાડીએ છીએ કે જેમાં કસ્ટમરને પણ જે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સ જે હોય કે જે આપણા પીએફએના જે નોર્મ્સ હોય છે એ પ્રમાણેની પ્રોડક્ટ્સ અમે સારામાં સારા ભાવથી, વ્યાજબી ભાવથી આપીએ છીએ. અને ગ્રાહક માટે એ ફાયદો છે, જ્યારે દુકાનદારને પણ જે કંપની માર્જિન આપે છે એના કરતાં ઓલમોસ્ટ ડબલ માર્જિન કમાવાની એમાં તક હોય છે.